નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 મે 2025 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં વાવાઝોડા સાથે માવઠાને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભયંકર આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગાજવીજ, વીજળીના કડાકા અને ભારે પવન સાથે રાજ્યમાં વરસાદની આગાહી છે. રાજ્યમાં આજે અત્યંત ભારે અને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી આવી છે. મધ્યપ્રદેશ તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. અરબી સમુદ્રમાં પણ એક વરસાદી ટ્રફ લાઇન બની છે. બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં પવનની દિશા 60થી 70 કિમી પ્રતિ કલાકની રહેશે. રાજ્યમાં ક્યાંક રેડ એલર્ટ તો ક્યાંક ઓરેન્જ એલર્ટ છે. ભાવનગર, અમરેલી, અમદાવાદ, આણંદ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના બાકીના તમામ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો આવતીકાલથી રાજ્યમાં વરસાદની ગતિ ધીમી પડશે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ રહેશે. આવતીકાલથી વરસાદનું જોર ધીમે ધીમે ઘટી જશે. 11 મેથી 20 મે સુધી આંધી અને પવન ફૂંકાશે. અરબી સમુદ્રમાં આગામી સમયમાં cyclone બનવાની સંભાવના છે. સૌરાષ્ટ્રના cycloneની અસરથી વરસાદની શક્યતા છે. આ વર્ષે ચોમાસું અનુકૂળ રહેશે. આજે ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, સોમનાથ, દીવ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ભરૂચ અને વલસાડમાં મધ્યમ મેઘગર્જના સાથે ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે રાજ્યના અન્ય ભાગોમાં મધ્યમ મેઘગર્જનાની શક્યતા છે. 10થી 12 મે 2025 દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તેમજ 13 મેના રોજ રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.